પાટણમાં ખાડા નહીં પરંતુ ખાડામાં પાટણ શહેર જોવા મળ્યું. પાટણ શહેરના જુદા જુદા વિસ્તારમાં બિસ્માર માર્ગ છે. ગટરનું કામ કર્યા બાદ યોગ્ય રીતે પુરાણ કરાયું નથી. અનેક વખત સ્થાનિકો તેમજ વેપારીઓએ રજૂઆત કરી છે. રજૂઆત છતાં પાટણ તંત્રના પેટનું પાણી હલતું નથી. શહેરના રોડ પર ભુવાની હરમાળા જોવા મળે છે. સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જીયુડીસી, ઉત્તર ગુજરાત વીજ કંપની, ગેટકો અને જીઓ ફાઈબર દ્વારા અલગ અલગ વિસ્તારમાં ખોદકામ કરી ક્યાંક ને ક્યાંક વાયરો નાખવામાં આવ્યા છે. ખોદકામ કરી અને જીયુડીસી દ્વારા ખોદકામ કરી પાણીની પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરની લાઈનો નાખવામાં આવી છે, પરંતુ આ નાખ્યા પછી કોઈ જાતનું પિચિંગ વર્ક કરવામાં આવ્યું નથી કે ખાડાઓ પૂરવામાં નથી આવ્યા અને કોઈ જગ્યાએ ઉપર ઉપરથી ખાડા પૂરી દેવામાં આવે, જેના કારણે પ્રથમ સામાન્ય વરસાદની જ અંદર અત્યારે પાટણમાં ઠેર ઠેર ભુવારાજ બની ગયું છે, ઊંડા ખાડા પડી ગયા છે અને ચાલુ વાહનવાળા અત્યારે ખાડામાં ખૂપી જાય છે. તો પાટણ નગરપાલિકાને અમારી નમ્ર વિનંતી છે કે આ જે એજન્સીઓએ કામ કર્યું છે એમના ઉપર સખત પગલાં લઈ અને જ્યાં જ્યાં ખાડા પડ્યા છે એનું પુરાણ કરાવે અને જ્યાં જ્યાં પાઇપલાઇનો નાખી છે ઊંડી ત્યાં યોગ્ય પુરાણ કરાવી અને લોકોને હાલાકી ના પડે અને લોકોને વાહનોને નુકસાન ના થાય એ દિશામાં પાટણ નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવા પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે.
ઠેર ઠેર નગરપાલિકા દ્વારા ખાડાઓ ખોદીને મૂકવામાં આવેલા છે, તેનું નિરાકરણ ઝડપથી આવવું જોઈએ. પાટણ શહેરની અંદર અત્યારે હાલ જે વરસાદનું વાતાવરણ ઊભું થાય તો વરસાદના કારણે, પાણીના કારણે ખાડાઓ કોઈને દેખાય નહીં અને એના કારણે લોકો ખાડાની અંદર પડતા હોય છે. ખાડાની અંદર પડવાના કારણે વાહનોને પણ નુકસાન થતું હોય છે અને લોકો.
પાટણ શહેરની અંદર ભૂગર્ભ ગટર અને પાણીના પ્રોજેક્ટની કામગીરી શરૂ છે. જીયુડીસી દ્વારા પાટણ શહેરની અંદર ભૂગર્ભ ગટર અને પાણીનો પ્રોજેક્ટ સંપૂર્ણ શહેરને આવરી લેવામાં આવે તે રીતના કામગીરી કરવામાં આવી રહી છે અને ભૂગર્ભ ગટરની કામગીરી અંડરગ્રાઉન્ડ કરવાની હોવાથી ઘણી જગ્યાએ ખાડા અને રોડ રસ્તાને નુકસાન થયેલ છે, પરંતુ જેવી એમના દ્વારા કામગીરી પૂર્ણ કરવામાં આવશે, નગરપાલિકા દ્વારા જીયુડીસીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવેલ છે કે જેવી ભૂગર્ભ ગટરની લાઇનની કામગીરી પૂર્ણ થાય તુરંત જ રોડ રસ્તા વ્યવસ્થિત કરવા, એનું ફિલિંગ કરવું અને રોડ રસ્તા રીસર્ફેસની કામગીરી કરવા માટે નગરપાલિકા દ્વારા જીયુડીસીને સૂચના પણ આપવામાં આવેલ છે અને જીયુડીસી દ્વારા જે જે જગ્યાએ ખાડા હશે તેનું ફિલિંગ કરવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવનાર છે.